સુરેન્દ્રનગર જિલ્લાના ધારાડુંગરીની સીમમાંથી દેશી દારૂની ભઠ્ઠી ઝડપાઈ હતી. સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલ અલગ અલગ ગામોની સીમ વિસ્તારમાં અમુક ઇસમો ચોરી છુપીથી ગેરકાયદેસર દેશી દારૂ બનાવવાનો આથો છુપાવી રાખી દેશી દારૂ ગાળવાની ભઠ્ઠી ચલાવી ગેરકાયદેસર દેશી દારૂ ગાળવાની પ્રવૃત્તિ કરતા હોય, જેથી આ અંગે ચોક્કસ હકીકત મેળવી પ્રોહિબિશનની પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના માર્ગદર્શન આપવામાં આવ્યા હતા. જેન્વરીએ એલસીબી ટીમ સાયલા પોલીસ સ્ટેશનના ધારા ડુંગરી ગામની સીમ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ બાતમી હકીકત મેળવી બાતમી હકીકતના આધારે રેડ કરી દેવરાજભાઈ ટપુભાઈ ઉઘરેજાની વાડીના શેઢા પાસેથી સરકારી ખરાબામાં ધારાડુંગરી ગામની સીમ, તાલુકા સાયલા ખાતેથી આરોપીના કબજા ભોગબટામાંથી ગરમ આથો લીટર 400, કિંમત રૂપિયા 10,000 તથા ઠંડો આથો લીટર 800, કિંમત રૂપિયા 20,000 તથા ગરમ દેશી દારૂ લીટર 25, કિંમત રૂપિયા 5,000 તથા ઠંડો દેશી દારૂ લીટર 175, કિંમત રૂપિયા 35,000 મળી કુલ કિંમત 70,000નો પ્રોહિબિશન મુદ્દામાલ પકડી પાડી મજકૂર ઇસમ વિરુદ્ધ સાયલા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન ધારા મુજબ ગુનો રજીસ્ટર કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. Reporter Maheshbhai Uteriya, ABC news, Surendranagar.